Everyone, welcome to the channel The U T C. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો જેમણે હાલમાં યોજાયેલ GPSC દ્વારા યોજાયેલ I T I principal class two advertisement number તેર બે હજાર ચોવીસ પચીસ જેમણે એક્ઝામ આપી છે ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ, તેમના માટે આ વિડીયો છે. તો પ્લીઝ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આ વિડીયોમાં આપણે શું વાત કરવાના છે? તો હાલમાં ઘણી બધી એકેડમી દ્વારા પ્રોવિઝનલ આન્સર કી આવ્યા પછી cut off predicted cut off જાહેર કરવામાં આવેલા છે. તો એની અંદર ઘણી બધી કન્ફ્યુઝન છે. અલગ અલગ એકેડમી દ્વારા અલગ અલગ કટ ઓફ ડિક્લેર કરેલા છે, તો જેના દ્વારા કેન્ડિડેટ ઘણી મૂંઝવણમાં છે કે શું રહેશે કટ ઓફ, because પેપરનું લેવલ પણ થોડું હાર્ડ હતું. અ, તો ઘણા કેન્ડિડેટને સરળ લાગ્યું છે, ઘણા કેન્ડિડેટને હાર્ડ લાગ્યું છે. તો આપણે આ વિડીયોમાં એટલા માટે બનાવીએ છીએ કે જેથી આપણે predict predicted cut off category wise કેટલું રહેશે તે આપણે જાણી શકીએ. ઓકે, તો આની અંદર આપણે સૌપ્રથમ હું દરેક કેન્ડિડેટને રિક્વેસ્ટ એ કરીશ કે જેમણે પણ એક્ઝામ આપી છે, જે કેન્ડિડેટે એક્ઝામ આપી છે, તેમના સુધી આ વિડીયોને શેર કરો કે જેથી આપણે જે એનાલિસિસ કરવાના છે તેમાં એક્યુરેસી મેન્ટેન કરી શકીએ. આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે એવું તો આપણે કહી જ નથી શકતા કે ખરેખર આટલું જ રહેશે, પણ જો વધારેમાં વધારે રિસ્પોન્સ આવે તો આપણે આ જે શીટ મેં તમારી સાથે શેર કરવાનો છું તો તેનાથી આપણે વધારેમાં વધારે એનાલિસિસ કરી શકીએ. હું દરેક કેન્ડિડેટને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ પ્રોવિઝનલ આન્સર કી દ્વારા જે પણ તમારા marks out of three hundred જે માઇનસ કર્યા પછી, જે તમારા ખોટા આન્સર છે તેના multiply by point thirty minus કર્યા પછી જે પણ તમારા આન્સર થાય છે, જે સોરી, જે પણ તમારા માર્ક્સ થાય છે તે તમે અહીંયા એન્ટર કરવાના છે. ઓકે, તો હું દરેક કેન્ડિડેટને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ તમારા સાચા માર્ક્સ એન્ટર કરો કે જેથી આપણે એનાલિસિસ પરફેક્ટ કરી શકીએ. ઓકે, તો આ સર્વે કરવા માટે સૌપ્રથમ તમારે જે સીટ ભરવાની છે તેની અંદર શું શું માહિતી ભરવાની છે. એકદમ અ, જે સીટ છે એકદમ અ, બિનહાનિકારક છે, એવું નથી કે કોઈ ડેટા લઈ લેવામાં આવે છે, એવું કશું જ નથી. હવે તો એની અંદર જે સીટ છે, જે ગૂગલ ફોર્મ છે, તેની અંદર સૌપ્રથમ એકદમ બેઝિક માહિતી આપવાની છે. તમારું નામ, ત્યારબાદ તમે કયા જિલ્લામાંથી છો, તમે જેન્ડર મેલ ફિમેલ, બરાબર? ત્યાર પછી કેટેગરી, તમારી કેટેગરી કઈ છે, general, E W S, S E B C, S C, S T, P H category. Okay, અને નીચે લાસ્ટમાં છે total obtained marks out of three hundred as per પાક P A provisional answer key, અને ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે. ઓકે, હવે આની અંદર ઘણા બધા કેન્ડિડેટને ક્વેશ્ચન છે કે અ, ઘણા બધા ક્વેશ્ચન રોંગ છે, આન્સર ખોટા આપ્યા છે, તો એ બધી વસ્તુ બરાબર છે. આપણે જે વાંધા અરજી કરવાની હતી તે ઘણા બધા કેન્ડિડેટ કરી દીધી છે, પણ હાલ પૂરતી આપણે આ પ્રોવિઝનલ આન્સર કીને માન્ય રાખીને કે આના પ્રમાણે કેટલા માર્ક્સ થાય છે એના પરથી આપણે એનાલિસિસ કરીએ. હવે જેવા રિસ્પોન્સની સંખ્યા કમ્પ્લીટ વ્યવસ્થિત મળી જાય તો હું પાંચ અથવા દસ દિવસ બાદ જેવા રિસ્પોન્સ મળે છે કેટેગરી વાઇઝ, તો હું તમારી સામે જે પણ રિસ્પોન્સ આવ્યા છે તે હું તમારી સામે રજૂ કરીશ. કોઈ કેન્ડિડેટ ધારો કે નામ જણાવવા નથી માંગતું તો પ્લીઝ કંઈ પણ તમે લખી શકો, પણ કેટેગરી ખાસ જણાવજો, ઓકે? અને માર્ક્સ તમારા સાચા જણાવજો કે જેથી આપણને ખ્યાલ આવે કે આ અરાઉન્ડ આપણું જે પ્રેડિક્ટેડ કટ ઓફ છે તે રહેશે, ઓકે? તો હવે જે ગૂગલ ફોર્મ છે તે ડિસ્ક્રિપ્શનમાં અટેચ કરેલું છે, ત્યાં તમે ક્લિક કરીને તમે તમારા ડેટા એન્ટર કરી શકો છો. અને હું ફરીથી રિક્વેસ્ટ કરીશ કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. દરેક કેન્ડિડેટ જેટલા પણ વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બન્યા છે અને જેમણે પણ એક્ઝામ આપી છે પ્રિન્સિપલ ક્લાસ ટુની, તો એમના સુધી પહોંચાડો કે જેથી આપણે પરફેક્ટ માહિતી મેળવી શકીએ. છતાં પણ જો કોઈને પણ કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો અને હું એનો આન્સર આપીશ. Thank you very much.